નખત્રાણા તાલુકાના વિથોણ ગામે આવેલ બચુભાઈ નાથાણીની વાડીમાં દાડમના રોપનું અંદાજે 800થી 1000નું વાવેતર છેલ્લા 2 વર્ષથી કરેલ હતું. આ વર્ષે ફાલ આવવાની અવસ્થામાં હતા. આ બધા જ છોડ કોઈક લોકોએ ધારિયા અને કુહાડીથી કાપી નાખેલ છે, જેથી ખેડૂતને અંદાજે 8થી 10 લાખનું નુકસાન થયેલ છે. જે અંગે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરાયેલ છે. વાડીની ફેન્સિંગ કરેલ છે, તેમાં તેના લાકડાના અંદાજે 15થી 20 થાંભલા કોઈએ ઉખેડી ખેતીના રક્ષણને નુકસાન કરેલ છે. આ અંગે પણ નખત્રાણા પોલીસમાં ફરિયાદ કરાયેલ છે. આ અંગે નખત્રાણા ભારતીય કિસાન સંઘ દ્વારા નખત્રાણા નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. આવા તત્વો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. આ અંગે અગ્રણીઓએ chanchal news સાથે વાત કરેલ હતી.
બચુભાઈ હિરજી નાયાણી, ગામ વિથોણ. હાલે વિથો આ મોરજરની અંદર અમારી ખેતીવાડી બધી મોરજર વિસ્તારમાં છે અને મોરજર ગામથી જ ઉગમણી સાઈડમાં અમારે આવે, એટલે અમારે કાયમ તે ખેતીવાડી માટે મોરજર જવું પડતું હોય. પરંતુ આ જ્યારે આવા કૃત્ય બને જ્યારે ત્યારે આમ અંદરથી આપણે દુઃખ થાય કે ભાઈ આ લોકોને આપણા પ્રત્યે શું વેરભાવ છે. એ કોઈ વાત કરે તો ખબર પડે કે આવા વાડીમાં આવીને રાતના નુકસાન કરી જાય. આ એક વખત નથી બન્યું, અગાઉ પણ મારી વાડીની અંદર ફેન્સિંગના થાંભલા તોડી ગયા હતા તે અને કપાસના ઝાડ ઉખેડી ગયા હતા. તો તે વખતે પણ અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરી હતી, છતાં પણ સાહેબ તે આવી સ્થાનિક અને બંને સમાજના આગેવાનો સાથે બેસીને એનો સમજૂતો કર્યો હતો કે છોકરા ભવિષ્યમાં આવું નહીં કરે, અને એ રીતે અમે તે વખતે સમાધાન કરી જતું કર્યું હતું. દાડમ પછી વળી અમે જ્યારે એની ગઢવીની જ જમીન અમે વાવી છે, એ જમીનની અંદર મેં ઘઉં આવેલા હતા, એમાં ફેન્સિંગ કરેલી હતી. પણ એ ક્યારે ફેન્સિંગના 20 થાંભલા ઉખેડી ગયા છે એ અમને ખબર ન પડી. ખબર પડી ત્યારે અમે સાહેબને અરજી આપી કે ભાઈ આ સાહેબ અમને કોણ આ ઉખડી ગયા છે એ ખબર નથી, પણ આ થાંભલાની ફેન્સિંગ અહીંયા ઉખડેલી છે અને અમે જ્યારે ઘઉં વાઢ્યા ત્યારે ખબર પડી. અગાઉ અમે એ વસ્તુ શું છે, આ જમીનની અંદર આવી દૂરથી આપને દેખાય નહીં, ઘઉં ઊભા હોય એટલે ઘઉં વાઢ્યા ત્યારે ખબર પડી કે આમાં 20 થાંભલાની પણ આમાં ઉખડેલા છે. હા, સમાધાન માટે અમે બેસેલા હતા. 2 વર્ષ પહેલાંની વાત કરું તમને, 2 વર્ષ પહેલાં અમે મોરજર ગામ અખાડાની અંદર બેસી આ દરેક બાબતનું સમાધાન કરેલું અને એમ મેં એને એમ પણ કહેલું હતું કે ભાઈ જે અમારી થોડીક જમીન આન્સરની જમીનની બાબતમાં પણ થોડીક માથાકૂટ હતી, તો મેં એ લોકોની સાથે અવારનવાર બેઠક કરીને કહેલું છે ભાઈ મારે સંઘર્ષમાં ઉતરવાની જરૂર નથી, તમે મને સહમતિ આપશો તો જમીન હું લઈશ. પણ મને એવું લાગ્યું કે આ જમીન લેવાથી મને ફાયદો નથી, એટલે મેં જમીનનો વેપાર કેન્સલ કરી નાખ્યો અને 2 વર્ષના જમીન પડી હતી. અત્યારે એ માલિક આવીને પાછી કે મારી જમીન તમને વાવો, મારી જમીનમાં બાવળિયા થાય છે અને એની અંદર તમે થોડુંક વાવેતર કરો. મેં કહ્યું જો આ તમારા છે બધું લોચાવાળું કામ અને ગામ લોકો સાથે વિરોધ કરીને વાવો એના કરતાં મેં કહ્યું ભલે પડ્યો રહે.
મારું નામ પ્રાણલાલ વાલજી રામજીયાણી, લક્ષ્મીપુતારા ગામનો રહીશ છું અને અત્યારે જવાબદારી ભારતીય કિસાન સંઘ નખત્રાણા તાલુકાના મહામંત્રી તરીકેની છે. આ તાલુકાની અંદર જ્યારે કંઈ પણ ખેડૂતોને તકલીફ પડે અથવા તો એમના હક માટે જ્યારે હક માંગવાની જ્યારે જરૂર પડે ત્યારે સંગઠન સાથે રહીને કાર્ય કરે છે. અત્યારે આ વિથોણ ગામની અંદર એક જે સરપંચશ્રીની વાડી ઉપર જે કિસ્સો બન્યો, એ કિસ્સાને અનુલક્ષીને જ્યારે ભારતીય કિસાન સંઘે એમાં સહકાર આપવાની વાત કરી ત્યારે આજે આ ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવા તત્વોને ડામવા માટેનું જે એક આવેદનપત્ર ભારતીય કિસાન સંઘ નખત્રાણા તાલુકા વતી જે આપવાનું હતું, એમાં સાહેબશ્રી તરફથી બહુ સારો એવો સહકાર મળ્યો અને આવનારા સમયમાં આવા લોકોને ઉચકતા પહેલાં જ ડામવામાં આવશે એવી સરકારશ્રી તરફથી જ્યારે હૈયાધારણ મળી છે ત્યારે અમને સંતોષ છે અને આવનારા સમયમાં આવા તત્વો ઊભા ન થાય એવી અમારી સરકારશ્રીને વિનંતી હતી. આજે પણ સાહેબ સાથે મૌખિક ચર્ચા કરી છે કે ભાઈ સાહેબ, એ કચ્છની અંદર નર્મદાનું પાણી જલ્દીથી જલ્દી આવે એવું તમારા માધ્યમથી સરકારશ્રી તરફ સુધી આ કચ્છના લોકોની માંગ જે છે એ પહોંચાડો એવી અમોએ સાહેબશ્રીને અપીલ કરેલ છે.
અત્યારે જે વિથોણનું પ્રકરણ બન્યું છે એ જગતનો તાત કહેવાય, કારણ કે જગતનો તાત એ ખાલી કહેવા પૂરતું રહે નહીં. આવા જે અમુક લુખા તત્વોને આ કિસ્સા બને છે એ ન બને, આપણા ભાઈચારા રહે. કારણ કે અત્યારે જો આનામાં આપણે જો કાંઈ આગળ પગલું નહીં ભરાય તો ફરી પાછું ક્યાંક બીજા ખેડૂતો પાસે પણ આવો કૃત્ય બનશે, તો એ ન બને. અને આપણે ગામડિયામાં રહીએ છીએ અને આપણા ભાઈચારાની હિસાબે રહીએ, ક્યાંક એવું લાગતું હોય તો આ ઉપલી કક્ષાએ આપણે રજૂઆત કરીએ, એની સાથે બેસી અને કંઈક હોય તો કલમથી કાયદાથી હાલે. આવા આપણે આજ ખેડૂતો આજ રાત દી મહેનત કરી અને ઝાડ ઉછેરે કે પાક હોય કે જે હોય તે એ બહુ મહેનત કરવી પડે છે. અને સરકારશ્રી પણ કહે છે કે જગતનો તાત એ બધું વેઠે છે, વેઠે છે તો આનો દુરુપયોગ થાય છે. તો એના માટે અમે સરકારશ્રીને, આપણા જે અમલવારી કરતા મોટા આપણા કર્મચારીઓ છે એમને, આપણા સાહેબોને આપણું કહેવાનું એવું છે કે ક્યાંક આપશ્રી કે ભૂલ થતી હોય, કોઈની ખેડૂતોની થતી હોય કે સામે માણસવાળી થતી હોય, તો એના બેસીને આપણે સમાધાન લઈ આવી નિરાકરણ થાય ને આવા કૃત્ય ન બને એની ખાસ ધ્યાન રાખી અને ખેડૂતોને થોડોક રિસ્પોન્સ મળે એવું આગલે ઉપલી કક્ષાએ ધ્યાનમાં રાખે. અને અમારે તો એવું જ કહેવાનું છે કે આ જે પ્રકરણ છે ને આગળ લઈ જવું હશે ને તો જાહેરાત કરવી હશે તો મીડિયા અને પત્રકારો કરશે. પત્રકારો જો સાચા રહેશે તો આના માટે બહુ રિસ્પોન્સ મળશે ખેડૂતોને.